હવે મોડી રાત્રે 2 વાગ્યા સુધી હું મારા ઘરના પાસેથી આ ફરાસખાનાવાળો આવ્યો હતો, તો એને સામાન આપીને હું મારા બીજા ઘરે સુવા ગયો હતો. અને એ ટાઈમ પર આખા એરિયાની સ્ટ્રીટ લાઇટથી લઈને બધી લાઇટો છે ને આખામાં અંધારું હતું. તો મમ્મીએ કીધું કે પછી તું બીજા ઘરે સૂઈ જા અમારા સાથે. તો ત્યાં ગયો એટલે 2 જ કલાક, 2થી 3 કલાકના અંદર અહીંથી છે ને તૈયારીમાં ચોરી થઈ ગઈ હતી. જેના અંદર મારું હાથનું લકી જે હતી એ 3 તોલાની હતી અને રાયનમાલા જે હતી એ 5 તોલાની હતી. અને કેશ જે આવ્યું હતું, જે રિસેપ્શન હતું, એના જે કાર્ડ્સ ને બધા આવ્યા હતા એનું કેશ હતું. એટલે આશરે 40થી 50 હજાર રૂપિયા એ હતું કેશ. એટલે એ વસ્તુ આ તિજોરીના લોકરમાં મૂક્યું હતું અને તો ચોરી થઈ હતી. જ્યારે સવારે મોર્નિંગમાં મારા મમ્મી દૂધ લેવા માટે બહાર નીકળ્યા હતા તો 8 વાગે જોયું તો બહારનું ખુલ્લું હતું. એટલે બહારનું ખુલ્લું હતું એટલે મમ્મીએ ઘરે જાણ કરી અમને કે બહારનું ખુલ્લું છે. એટલે અહીંયા આવ્યા ત્યારે આ બધું સામાન તિજોરીનું બધું નીચે વિખરેલું હતું. અને એના પછી મેં કંટ્રોલ પર 100 નંબર પર કોલ કર્યું અને જે કાયદેસરની તપાસ જારી છે હમણાં.